છોટે કાશી સમા અંજાર શહેરમાં પ્રભાત ફેરીની પરંપરા આજે પણ જીવંત. વિક્રમ સંવતના દરેક માસની અગિયારસની જૂની પરંપરા અનુસાર જય શ્રી કૃષ્ણ ગ્રુપ દ્વારા યોજાય છે. ધર્મશાસ્ત્રમાં ઋષિ મુનિના સૂચવેલા માર્ગદર્શન અનુસાર આદર્શ નગર તે કહેવાય જ્યાં વહેલી સવારે પ્રસ્થાન પામેલી પ્રભાત ફેરી સૂર્યોદય પહેલા પૂર્ણ કરવામાં આવતી હોય. આ પરંપરા આજે પણ અંજાર શહેરમાં જળવાઈ રહેલી છે. અંજારમાં જય શ્રી કૃષ્ણ ગ્રુપની પ્રભાત ફેરી આકર્ષણ બની છે. આજે ઐતિહાસિક શહેરમાં પ્રત્યેક અગિયારસના પૌરાણિક પરંપરા અનુસાર પ્રભાત ફેરી યોજાય છે. ઢોલ મંજીરા સાથે રામધૂન, શ્રી કૃષ્ણ ભગવાનના મંત્રોથી ગુંજતી શેરીઓ. જય શ્રી કૃષ્ણ ગ્રુપના સભ્ય પીઠડિયા જીતેશભાઈના જણાવ્યા અનુસાર અંજાર ખાતે વિક્રમ સંવતના દરેક માસની અગિયારસના જૂની પરંપરા અનુસાર જય શ્રી કૃષ્ણ ગ્રુપ દ્વારા પ્રભાત ફેરી યોજાય છે, જે અંતર્ગત ભાદરવા માસની વદ અગિયારસના દિવસે પ્રભાત ફેરી યોજવામાં આવતી હતી. આ આયોજન જય શ્રી કૃષ્ણ દ્વારા યોજવામાં આવી રહી છે. આ પ્રભાત ફેરીમાં નિયમિતપણે ભાઈઓ, બહેનો, બાળકોને વૃદ્ધો પણ જોડાય છે ને રામધૂનને શ્રી કૃષ્ણના મંત્રોચ્ચાર કરે છે. આ પ્રભાત ફેરી શહેરના વિવિધ મંદિર પાસેથી પસાર કરવામાં આવે છે. ઢોલ, નગારા, મંજીરા જેવા વાજિંત્રો સાથે રામધૂન અને શ્રી કૃષ્ણના મંત્રો સાથે વિવિધ માર્ગ પરથી પસાર થાય છે. દરેક માસની સુદ અને વદની બંને એકાદશીના નિયમિતપણે પ્રભાત ફેરી યોજવામાં આવે છે. પ્રભાત ફેરી સવારે સૂર્યોદયની સાથે દરિયાલાલ દાદાના મંદિરે, જલારામ મંદિર, માવા દાદાનું મંદિર, હનુમાનજીનું મંદિર, હવેલી સંપ્રદાય માર્ગ, લોહાણા મહાજનવાડી, રામ ઓટા, વાગડિયા ચોક, રતનપુરા, સચિદાનંદ મંદિર તેમજ મચ્છીપીઠ વાઘેશ્વરી માતાજીનું મંદિર તેમજ મધવરાયજીના મંદિર, નાગનાથ મહાદેવ મંદિર, કષ્ટભંજન હનુમાનજી મંદિર, રામસખી મંદિર પાસે પૂર્ણ થાય છે. રામસખી મંદિર મધ્યે પ્રભુ શ્રી રામને થાળ ધરાવીને પ્રભાત ફેરીના દરેક ભક્તોને ફરાળી પ્રસાદી આપવામાં આવે છે.